મહત્વનો ટોપિક એ છે કે ગુણોત્તર અને પ્રમાણ. તો ઘણી વખત તમે જો કોમ્પિટિટિવ પરીક્ષાની તૈયારી કરતા હો તો પણ આ ટોપિકમાંથી પ્રશ્નો પૂછાતા હોય છે. જો તમે ગણિતની અંદર જુઓ તો ગુણોત્તર અને પ્રમાણ આ એક બેઝિક ચેપ્ટર છે અને બેઝિક ચેપ્ટરની અંદર બેઝિક કોન્સેપ્ટ સમજવો પડે. તો ગુણોત્તર કોને કહીશું ને પ્રમાણ કોને કહીશું એની સંપૂર્ણ ડિટેલ આજે આ વિડીયોમાં આપણે જોઈ લઈશું. એના પહેલાં મિત્રો, આ વિડીયોને તમારે સ્કીપ કરીને જવાનો નથી. આ વિડીયોનો છે અંતિમ સુધી નિહાળવાનો છે. અંતિમ સુધી નિહાળ્યા પછી તમને એવું લાગશે કે ગુણોત્તર અને પ્રમાણ નામનો શબ્દ છે એમાં તમને ક્યારેય તકલીફ નહીં પડે. ગુણોત્તર અને પ્રમાણમાંથી તમામ જે ડાઉટો છે તમારા ડાઉટો સોલ્વ થશે. તો ચલો આપણે વિડીયોને કે આપણે સમજવું હોય તો સમજી શકાય ગુણોત્તર એટલે શું. તો ગુણોત્તરને આપણે સમજવું હોય તો એક જ રીતે સમજી શકાય કે ગુણોત્તર એટલે કે એ ભાગ્યા બી સ્વરૂપ એને કહીશું ગુણોત્તર. એ ભાગ્યા બી સ્વરૂપને કહીશું ગુણોત્તર. એટલે કે એના છેદમાં બી લખાય એને કહેવાય ગુણોત્તર. હવે સમજો, એને આપણે કહીશું અંશ. એને શું કહીશું? અંશ. અંશના ભાગાકારમાં આવશે છેદ. અંશના ભાગાકારમાં આવશે છેદ. તો અંશ અને છેદના ગુણ ભાગાકારને આપણે શું કહીશું? ગુણોત્તર કહીશું. ગુણોત્તરને આપણે ગુણોત્તરમાં જોઈએ અંશ છે એને પૂર્વપદ કહીશું. અંશને શું કહેવામાં આવે મિત્રો? પૂર્વપદ કહીશું. અને જે છેદ છે આ છેદને આપણે કહીશું ઉત્તરપદ. છેદને શું કહીશું? ઉત્તરપદ કહીશું. તો ઉત્તરપદ અને ઉત્તરપદ, પૂર્વપદ અને ઉત્તરપદનો જે ભાગાકાર કરીએ ને એને આપણે ગુણોત્તર કહીએ. તો સિમ્પલ રીતે આપણે ગુણોત્તરને દર્શાવવા માટે ધારો કે એ અને બીને ગુણોત્તરમાં દર્શાવવું છે તો એ ડોટ એટલે કે ડબલ ટપકા કરીને બી કરીશું. તો આપણે એ ડબલ ટપકા કરીને બી નથી વાંચવાનું, આને વાંચવાનું છે કે આને શું વંચાશે? એ જેમ બી. તો આ જે સંખ્યા છે એને વાંચવી હોય તો કઈ રીતે વાંચી શકાશે? એ જેમ બીના સ્વરૂપમાં વાંચી શકાશે. તો ગુણોત્તર કહેવું હોય તો તમારે કહેવું હોય તો ગુણોત્તર કે બે જેમ ત્રણ, તો બે અને ત્રણનો ગુણોત્તર કહેવાશે. પંદર જેમ વીસ, તો પંદર અને વીસનો ગુણોત્તર કહેવાશે. જોઈએ કે ચાલો સમજીએ ગુણોત્તર શું કહેવા માંગે છે. તો ગુણોત્તરના પ્રકારો વિશે જાણીએ તો ગુણોત્તરના પ્રકારોમાં પહેલો આવશે અંકોનો ગુણોત્તર. અંકોનો ગુણોત્તર કઈ રીતે હોય છે એની વાત કરીએ. બીજા નંબરમાં આવશે શૂન્યનો ગુણોત્તર. શૂન્યનો ગુણોત્તર તમે કઈ રીતે સમજી શકો છો અને એને કઈ રીતે ડિફાઇન કરી શકો છો. ત્રીજા નંબર આમાં આવશે વ્યસ્તનો ગુણોત્તર. એટલે કે કોઈ પણ સંખ્યા આપેલી હોય છે એ એ સંખ્યાને આપણે વ્યસ્ત કરીશું અને વ્યસ્ત કર્યા પછી જે સંખ્યા મળશે એને આપણે વ્યસ્તનો ગુણોત્તર કહીશું. તો ચાલો સમજીએ, એક પછી એક પછી એક પછી એક લઈએ. પહેલાં લઈએ અંકનો ગુણોત્તર. અંકનો ગુણોત્તર લઈએ એટલે અંકના ગુણોત્તરને આપણે દર્શાવવું હોય તો એ ભાગ્યા બીના સ્વરૂપ એટલે ગુણોત્તર કહેવાય. કોઈ પણ અંક આપ્યો, માની લો કે અહીંયા આપણે ઉદાહરણ સમજીએ પંદર અને અઢારનો ગુણોત્તર.
તો જુઓ દોસ્તો, જુઓ પંદર અને અઢારનો ગુણોત્તર, આનો મતલબ એ થયો કે પંદર છે એક શું કહેવાય? પંદર એક પ્રકારનો અંક કહેવાય, અઢાર એક પ્રકારની સંખ્યા કહેવાય. તો આ બંનેને આપણે અંકો કહીએ તો અંક જોઈએ તો પંદર ભાગ્યા અઢાર એટલે પંદર ભાગ્યા અઢાર એટલે પાંચના ઘડિયામાં અઢાર આવ પંદર આવશે, તો કે હા પાંચ તરી પંદર અને ત્રણ આને છ તરી અઢાર, આ રીતે ભાગી શકાય. ત્રણ ત્રણ ઉપર નીચે સમાન છે એટલે આપણે એને રદ કરીશું. હવે મૂકો તો અહીંયા વધશે પાંચ, એટલે પાંચ ભાગ્યા છ. તો આ સ્વરૂપને લખવું હોય ગુણોત્તર સ્વરૂપમાં એને લખાશે પાંચ જેમ છ. તો આ જે સંખ્યા મળી એ સંખ્યાને આપણે અંકોનું ગુણોત્તર કહીએ છીએ. રાખવાની છે કે એ અને બી બીના મૂલ્યો જીરો નહીં હોય, જીરોથી હંમેશા કેવા હશે? મોટા. પછી તમે એક બાબત યાદ રાખજો, zero not is equal to B, કે જીરોનું મૂલ્ય એનું મૂલ્ય ક્યારે બી હોતું નથી. કાં તો જો એ મોટો હશે કાં તો એ અને બી જીરો કરતાં કેવા હશે? મોટા હશે. હવે જુઓ અહીંયા ગુણોત્તરની અંદર જે નીચેનો છેદ છે, આ છેદ ક્યારે ઋણ હોતો નથી. છેદ ક્યારે શું હોતો દોસ્તો નથી કે ઋણ હોતો નથી. એ શૂન્યનો ગુણોત્તર, એક અંકનો ગુણોત્તર જોઈ લીધું. હવે ત્યાર પછી ચર્ચા કરીશું શૂન્યનો ગુણોત્તર શું કહેવા માંગે છે. હવે જો શૂન્યનો ગુણોત્તર એટલે ગુણોત્તરને કીધું હતું એ ભાગ્યા બી. શૂન્યના ગુણોત્તરમાં જે પૂર્વપદ છે, પૂર્વપદ એ અને ઉત્તરપદ બી. તમારે સિમ્પલ યાદ રાખવાનું કે અંશ અંશ છે એનું મૂલ્ય હંમેશા એ, એ બરાબર કેટલા લો? જીરો લેવામાં આવે. એ બરાબર શું લઈએ? જીરો લઈએ ત્યારે બનતો જે ગુણોત્તર છે એને આપણે કહીશું શૂન્યનો ગુણોત્તર. તો એ બરાબર જીરો લઈએ તો એ ભાગ્યા બી, આને આપણે ગુણોત્તર ફોર્મમાં લખતા હતા એ જેમ બી. જો બી બરાબર આપણે લઈએ કોઈ પણ સંખ્યા, તમે કોઈ પણ સંખ્યા લઈ, કોઈ પણ સંખ્યા કોઈ પણ અંક લઈ શકો. જેમ કે આપણે લઈએ તેત્રીસ, તો એ આનો ગુણોત્તર શૂન્યનો ગુણોત્તર લખવો હોય તો જીરો જેમ તેત્રીસ, આને શૂન્યનો ગુણોત્તર લખીએ. બીજું લખીએ કે જીરો જેમ ત્રેવીસ, તો આને પણ શૂન્યનો ગુણોત્તર કહેવાશે. અહીંયા લખીએ ડબલ શૂન્ય જેમ અઢાર, તો આને પણ શું કહેવાશે? શૂન્યનો ગુણોત્તર કહેવાશે. એટલે શૂન્યના ગુણોત્તરમાં યાદ રાખજો હંમેશા પૂર્વપદ કેવું હોય છે? જીરો હોય છે, બી જીરો કરતાં મોટું હોય છે. ત્યાર પછી જોઈએ વ્યસ્તનો ગુણોત્તર. હવે વ્યસ્તનો ગુણોત્તર એટલે શું? તો અહીંયા જો વ્યસ્તનો ગુણોત્તર એટલે ગુણોત્તરને આપણે કહીશું એ ભાગ્યા બી. હવે આનો વ્યસ્તનો ગુણોત્તર કરવો હોય તો આનો વ્યસ્તનો ગુણોત્તર એટલે બી ભાગ્યા એ. અહીંયા યાદ રાખજો ઉપરની કિંમત નીચે આવી જાય, નીચેની કિંમત ઉપર જાય, એને આપણે વ્યસ્તનો ગુણોત્તર કહીએ. ફોર ઉદાહરણ તરીકે સમજીએ, ત્રણ ભાગ્યા બેનો વ્યસ્તનો ગુણોત્તર તમને પૂછાય ત્રણ ભાગ્યા બેનો આપણે વ્યસ્તનો ગુણોત્તર લખવું હોય તો કઈ રીતે લખી શકીએ? તો કે ત્રણ ભાગ્યા બે એટલે ત્રણ ભાગ્યા બે એટલે આપણે આવું રીતે લખીએ ત્રણ ભાગ્યા બે આ રીતે. હવે આનો આપણને વ્યસ્તનો ગુણોત્તર કીધો છે તો કે છેદવાળું છે ને, વ્યસ્તના ગુણોત્તરમાં છેદ ઉપર જાય, છેદ ઉપર જાય અને અંશ ક્યાં આવશે? નીચે આવશે. આ થઈ ગયું આપણે વ્યસ્તનો ગુણોત્તર, એટલે કે બે ભાગ્યા ત્રણ. અહીંયા શું આવશે? છેદ કયો બે અને અંશ કયો ત્રણ. તો જે આ રકમ મળી એને બે જેમ ત્રણ મળ્યા એને આપણે વ્યસ્તનો ગુણોત્તર કહીશું. કે પંદર અને વીસનો ગુણોત્તર શોધો. અહીંયા આપણે જોવાનું કે પંદર અને વીસનો ગુણોત્તર કીધો છે, તો એ બરાબર લઈ લો પંદર, બી બરાબર કેટલું આપ્યું છે વીસ લઈ લો. હવે જો ગુણોત્તરને તમારે સીધી રીતે લખવાનું, ગુણોત્તર ગુણોત્તર એટલે આપણે લખતા હતા એ જેમ બીના સ્વરૂપમાં. એ એ બરાબર પંદર એટલે કે પંદર ભાગ્યા વીસ લઈ લો. હવે પંદર ભાગ્યા વીસ લીધું. આમાં જોઈએ કે છેદ કઈ ઉડે છે, તો કે હા, પાંચના ઘડિયાળમાં ત્રણ વડે આવશે તો પાંચ ગુણ્યા ત્રણ એટલે પંદર થાય. પાંચ ગુણ્યા ત્રણ એટલે પંદર, એટલે તમે આ પંદરને આ રીતે લખી શકો. ત્યાર પછી વીસ છે, તો વીસ એટલે ચાર ગુણ્યા પાંચ, ચાર પંચા વીસ થાય. તો કે હા, આને આ ફોર્મમાં લખી શકાય. તો કે હા, જો ઘડિયા આવડતા હોવા જોઈએ. જો ત્રણ ગુણ્યા પાંચ એટલે કેટલા થાય? પંદર કહેવાય કે ન કહેવાય? તો તમે કહેશો સાહેબ પંદર કહેવાશે. ત્યાર પછી વીસ એટલે ચાર ગુણ્યા પાંચ એટલે ચાર પંચા વીસ કહેવાય કે ન કહેવાય? તો હા કહેવાય. તો મેં જે પંદરની જગ્યાએ ત્રણ ગુણ્યા પાંચ એ અહીંયા લખ્યા છે અને ચાર ગુણ્યા પાંચ વીસની જગ્યાએ મેં અહીંયા લખ્યા છે. હવે જો પાંચ પાંચ ઉપર નીચે સમાન, બંને ઉપર નીચેની સંખ્યાઓ સમાન હોય તો એને આપણે ઉડાડી દઈશું. હવે અહીંયા ઉડાડ્યા પછી અહીંયા કેટલા વધ્યા? તો સાહેબ ઉપર વધ્યા ત્રણ, ઉપર વધ્યા ત્રણ, નીચે કેટલા? તો સાહેબ નીચે વધ્યા ચાર, નીચે વધ્યા ચાર. તો આને આપણે ગુણોત્તર ફોર્મમાં લખવું હોય તો લખવાનું ત્રણ જેમ ચાર. તો આ હતો પંદર અને વીસનો ગુણોત્તર. આવા દાખલાઓ આપણે તમારે લખવું હોય તો લખી શકો પંદર જેમ વીસ, બરાબર. સીધો જવાબ પણ આ રીતે લખી શકો, પણ અહીંયા તમને ઓપ્શનમાં આ જવાબ નહીં આપેલો હોય, જવાબ તમારો આપેલો હશે આ, તો આપણે આ જવાબને સાચો માનીએ. જોઈએ કે પિસ્તાળીસ અને ત્રીસનો ગુણોત્તર. હવે જો ગુણોત્તર એટલે તમને ખબર છે કે એ ભાગ્યા બી, એ બરાબર આપણે પિસ્તાળીસ લઈએ તો પિસ્તાળીસ લખી દઈએ અને બી બરાબર ત્રીસ લખીએ એટલે કે ત્રીસનો ગુણોત્તર. હજુ પંદર અને ત્રીસનો ગુણોત્તર પૂછ્યું છે, પંદર અને ત્રીસ, જો બંનેમાં જુઓ અહીંયા ત્રીસ એટલે આપણે લખવું હતું ત્રીસ એટલે પંદર ગુ ગુણ્યા બે, પંદર દુ ની ત્રીસ, પંદર દુ ત્રીસ થાય. પિસ્તાલીસ એટલે શું કહેવાય? પિસ્તાલીસ એટલે સાહેબ કહી દો પંદર તરી પિસ્તાલીસ કહેવાય. બંને પંદરના ગુણકો છે, પિસ્તાલીસ અને ત્રીસ બંને પંદરના ગુણકો છે. તો આપણે લખવું હોય તો લખી શકે કે સાહેબ પિસ્તાલીસ બરાબર પંદર ગુણ્યા બે લખી દો. તો આપણે લખીએ વિદ્યાર્થી મિત્રો પંદર ગુણ્યા બે અને અહીંયા લખી દઈએ પિસ્તાલીસ એટલે કે પંદર ગુણ્યા ત્રણ. ઉપર નીચે બંને પંદર પંદર સમાન આપણે નહીં લખીએ. હવે જોઈએ અહીંયા ઉપર વધ્યા બે અને નીચે વધ્યા ત્રણ, એને આમ લખી દઈએ અહીંયા ત્રણ. તો આ આ રીતે આપણે લખી દઈએ તો જવાબ શું આવશે? બે જેમ ત્રણ. આ આપણો સાચો જવાબ છે. ઓપ્શનમાં તમારો આપેલો હશે બે જેમ ત્રણ, અથવા તો ઓપ્શનમાં તમને જો પિસ્તાલીસ જેમ ત્રીસ આપેલો હોય તો આપણે આગળ માથાકૂટ કરવાની નથી, પરંતુ જવાબ તમારો આ આપેલો હશે એટલે બે જેમ ત્રણ આપણો સાચો છે. ઠીક છે. હવે જો એ જેમ બી જેમ સી એટલે આવું પૂછ્યું છે, એ જેમ બી જેમ સી આ રીતે કરવાનું છે. તો અહીંયા લખી દઈએ વીસ જેમ ત્રીસ જેમ પિસ્તાલીસ. હવે જુઓ આ ત્રણેય સંખ્યાઓને પાંચ વડે ભાગી શકાય? તો કે સાહેબ બિલકુલ ભાગી શકાય. તો પાંચ વડે આપણે આ સંખ્યાઓને ભાગી લઈએ. પહેલાં આપણે વીસને પાંચ વડે ભાગી શકાય? તો કે સાહેબ વીસને પાંચ વડે ભાગવું ભાગી શકાય. તો આ રીતે આપણે લખીએ કે વીસ, વીસના ગુણકો એટલે કે પાંચ ચોક વીસ થાય. ઠીક છે મિત્રો. હવે ત્રીસના ગુણોત્તર ભાગી શકાય? તો કે પાંચ ગુણ્યા છ, પાંચ છ ત્રીસ કહેવાય. તો સરસ. હવે વાત કરીએ પિસ્તાલીસ, પિસ્તાલીસ એટલે પાંચ નવ પિસ્તાલીસ થાય કે ન થાય? તો આ થઈ ગયું આપણો સરળ અને સ્ટ્રીક. આ હું સમજાવવા માટે કરું છું, તમારે સીધું તમે લખી શકો છો. અહીંયા જો આપણે આ રીતે ભાગ પાડી દીધા. હવે અહીંયા લખવું હોય તો લખી શકાય વીસની જગ્યાએ પાંચ ગુણ્યા ચાર જેમ પાંચ ગુણ્યા છ જેમ પાંચ ગુણ્યા નવ. હવે જો પાંચ પાંચ બધામાં સમાન છે એટલે આ પાંચને આપણે લઈ લઈએ કોમન, એટલે કે લઈ લઈએ એટલે કે ઉડાડી દીધા પાંચને. હવે જો તો અહીંયા કેટલા વધ્યા? કે સાહેબ ચાર વધ્યા, ચાર પછી છ વધ્યા, અહીંયા કેટલા વધ્યા? નવ. તો આપણે હજુ ઉડાડવા હોય તો ઉડશે, પણ હજુ તમારે ઉડાડવા હોય તો ઉડશે, પણ પોઈન્ટમાં ઉડશે. એટલે તમારો ઓપ્શન આપ્યો હશે ચાર જેમ છ જેમ નવ. તો આપણે આ રીતે લખવાનું છે. પહેલાં આપણે વીસના ફેક્ટર્સ પાડ્યા, પાંચ ગુણ્યા ચાર એટલે કે વીસના ગુણકો, ત્રીસના ગુણકો, પંદરના ગુણકો. હવે જો આને તમારે સિમ્પલ રીતે લખવું હોય તો આ રીતે તમારે લખવાનું છે. પછી જોવાનું કે એક, બે ને ત્રણ, ત્રણે ઉડે છે, સમાન છે, તો એને આપણે નીકાળી દઈએ. તમને ગુણોત્તર આપેલો હોય અને તમને એમ પૂછે કે સૌથી મોટી સંખ્યા અને સૌથી નાની સંખ્યાનો તફાવત શું હશે, સરવાળો શું હશે, ગુણાકાર શું હશે, આ બધી જ ચર્ચાઓ આપણે કરવાની. પહેલાં જો તમને અહીંયા આપેલું છે કે સૌથી મોટી સંખ્યા, માની લો કે એ જેમ બી જેમ સી, આનો ગુણોત્તર આપ્યો છે તમને બે જેમ ત્રણ જેમ ચાર. હજુ આમાં જોઈએ સૌથી મોટી સંખ્યા કઈ ને સૌથી નાની સંખ્યા કઈ, એ તમારે અહીંયા ક્લીન કરવાનું છે. તો ક્લિયર કરવાનું છે કે જો બે ત્રણ ચાર, આમાં સૌથી મોટા કહેશો સાહેબ ચાર એ સૌથી મોટા છે, તો આ કિંમત છે એને આપણે કહીશું સૌથી મોટી સંખ્યા, સૌથી મોટી સંખ્યા. ઠીક છે, આને આપણે ચારને કહીશું સૌથી મોટી સંખ્યા. એના પછી જુઓ બે આપેલા છે, તો બેને આપણે કહીશું સૌથી નાની સંખ્યા, સૌથી નાની સંખ્યા. હવે ઠીક છે, સૌથી નાની સંખ્યા સંખ્યાને લખી દઈએ. ચલો તો તમને એ ખબર પડે કે સૌથી નાની સંખ્યા બે છે અને સૌથી મોટી સંખ્યા ચાર છે. પરંતુ તમને અહીંયા આપ્યો છે કે બંને સંખ્યાનો તફાવત ત્રીસ છે. જો તમને અહીંયાથી પૂછાય તફાવત તો આ રીતે લખવાનું, સૌથી મોટી સંખ્યા એટલે અહીંયા જેમ કાઢી નાખો ચાર એક્સ અને અહીંયા સૌથી નાની સંખ્યા બે એક્સ. આનો જો સરવાળો પૂછે તો સરવાળો કરીશું, તફાવત પૂછે તો બાદબાકી કરીશું, ગુણોત્તર પૂછે તો તમારે ભાગાકાર કરવાનું છે, ગુણાકાર પૂછે તો તમારે ગુણાકાર કરવાનું. અશોકભાઈ પોતાના બે મિત્રોને છસો રૂપિયા આપે છે. હવે કુલ રકમ આપી દીધી છે છસો રૂપિયા. જો બંને મિત્રોનો ગુણોત્તર આપ્યો ત્રણ જેમ પાંચ, બંને મિત્રોનો ગુણોત્તર કેટલો છે? તો બંને મિત્રોનો ગુણોત્તર છે એ આપ્યો છે ગુણોત્તર બંને મિત્રોનો ગુણોત્તર આપ્યો છે એ મિત્ર એ અને બી, આ બંનેનો ગુણોત્તર આપ્યો છે ત્રણ જેમ પાંચ. હવે ત્રણ જેમ પાંચ એટલે એ બરાબર ત્રણ કહેવાય અને બી બરાબર પાંચ કહેવાય. તો આને આપણે લખવું એટલે લખી શકાય એ ભાગ્યા બી બરાબર ત્રણ ભાગ્યા પાંચ. તો એની કિંમત કેટલી? એ બરાબર ત્રણ અને બી બરાબર પાંચ. હવે જો બંનેને છસો રૂપિયા આપ્યા છે તો બંનેને છસો રૂપિયા આપ્યા હોય તો સરવાળો કહેવાય કે ન કહેવાય? જો તમને કોઈ તમને એવું કહે કે તમે અને તમારી મિત્રાણી કે મિત્ર હોય, જો અશોકભાઈ અશોકભાઈએ અઢારસો, તમને કોઈ તમારા મિત્રએ કીધું હોય કે બે જણ વચ્ચે વેચી લો, તમારા બંનેના ભાગમાં અઢારસો રૂપિયા આપ્યું છે, તો કે એ અને બીના ભાગમાં અઢારસો રૂપિયા આપ્યો હોય તો એનો મતલબ એવો થાય કે આપણા બંનેના માટે આ વ્યક્તિએ આપણને અઢારસો રૂપિયા ભેગા આપ્યા છે. તો ભેગા આપ્યા હોય તો એ કેસમાં શું કહેવાય? તો એ કેસમાં તમને એવું લાગે કે સાહેબ આ બંને ભેગા આપ્યા છે એટલા માટે આપણે શું કહી શકું? સરવાળો. તો અહીંયા જુઓ, સરવાળો કરીએ તો ત્રણ એક્સ વત્તા પાંચ એક્સ બરાબર છસો રૂપિયા કહેવાય કે ન કહેવાય? તો સાહેબ કહેવાશે. હવે આ બંનેનો સરવાળો એટલે સાહેબ આઠ એક્સ, આઠ એક્સ બરાબર છસો, છસો આઠ એક્સ બરાબર થયું. તો અહીંયા લખવું હોય તો કહી શકાય એક્સ બરાબર છસો ભાગ્યા આઠ. હવે જો છસો ભાગ્યા આઠ એટલે અહીંયા લખવાનું છસો ભાગ્યા આઠ, અઠીએ અઠીએ ચોસઠ થાય, આઠ સીતા છપ્પન, અહીંયા ચાર ઉપરથી જીરો એટલે આઠ પંચા ચાળીસ, એટલે અહીંયા જવાબ આવશે એક્સ બરાબર પંચોતેર. એક્સ બરાબર કેટલો જવાબ આવશે? પંચોતેર જવાબ આવશે. તો હવે અહીંયા પૂછ્યું છે કે એના ભાગમાં કેટલા આવશે અને બીના ભાગમાં કેટલા આવશે. તો આપણે એના ભાગમાં કેટલા આવશે અને બીના ભાગમાં કેટલા આવશે એ જોઈ લઈએ. હવે જો એના ભાગના આપણે લખીએ, એના ભાગમાં કેટલા આવશે? તો કે એના ભાગમાં કેટલા છે? ત્રણ છે. એક્સની જગ્યાએ કેટલા મૂકો? પંચોતેર મૂકો. તો અહીંયા ગુણો તો ત્રણ પંચા પંદર નો પાંચ વધી પડી એક, ત્રણ સીતા એકવીસ ને એક બાવીસ, એટલે એના ભાગમાં આવશે બસો ને પચીસ રૂપિયા. હવે એના ભાગમાં બસો પચીસ આવે એ રીતે લખો. બીના ભાગમાં કેટલા આવશે? બી બરાબર કિંમત કેટલી મળી હતી? પાંચ એક્સ. એક્સની જગ્યાએ મૂકો પંચોતેર. હવે જો પાંચે પાંચે પચીસ એટલે વધી પડી બે, સાત પંચા પોત્રીસ ને બે સાડત્રીસ. અહીંયા તો બીના ભાગમાં કેટલા આવશે? ત્રણસો પંચોતેર રૂપિયા અને એના ભાગમાં આવશે બસો પચીસ રૂપિયા. ઘણા પૂછાતા હોય છે કે જો એ જેમ બી આપ્યો છે એ જેમ બીની વેલ્યુ આપણને આપી છે એ ભાગ્યા બી, આ સીધું લખો બે જેમ ત્રણ આપ્યા છે. બી બર બી જેમ સી બરાબર બી ભાગ્યા સી બરાબર આપ્યા છે બે જેમ પાંચ. તો આવી કિંમતો આપી હોય ને તમને પૂછ્યું હોય કે એ જેમ બી જેમ સી શોધો, તો આ પ્રકારનો દાખલો ઘણી વખત સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે ખૂબ આઈએમપી અને ઉપયોગી બને એવો છે. તો કંઈ જ કરવાનું નથી, આપણે લખી દેવાનું એ જેમ બી જેમ સી. હવે જો એ જેમ બી એટલે એની કિંમત કેટલી આપી છે પહેલાંમાં બે જેમ ત્રણ, પછી સીની કિંમત નથી એટલે બાજુનો અંકને અહીંયા મૂકી દો. હવે જો અહીંયા આપ્યું છે બી જેમ સી બરાબર બે જેમ પાંચ, તો અહીંયા લખવાના બે જેમ પાંચ. હવે આમાં આગળ કંઈ નથી આપ્યું એટલે કે બાજુનો અંક મૂકી દેવાનો, મુકાઈ ગયો. હવે આ બધોનો શું કરીશું ગુણાકાર. તો જો બે ગુણ્યા બે, બે દુ ચાર, ત્રણ ગુણ્યા બે ત્રણ દુ છ, ત્રણ ગુણ્યા પાંચ એટલે પાંચ તરી પંદર કહેવાય કે ન કહેવાય સાહેબ કહેવાય. તો આનો જવાબ આવ્યો ચાર જેમ છ જેમ પંદર. આનો જવાબ શું આવશે? ચાર જેમ છ જેમ પંદર. બી બરાબર ચાર જેમ પાંચ હોય, એ જેમ બી બરાબર પહેલાં આપણે શું લખી દેવાનું કે જો પહેલાં રકમો જોઈ લેવાની. એસએસસી જીડી માટે આ દાખલો મોસ્ટ આઈએમપી છે, પોલીસ કોન્સ્ટેબલમાં પણ આવો દાખલો નજરે આવી શકે છે. એ જેમ બી જેમ સી, તો આપણે લખી દઈએ એ જેમ બી જેમ સી, આ લખાઈ ગયું. ચલો એ જેમ બી, એ જેમ બી લખી દઈએ તો એ જેમ બી ચાર જેમ પાંચ અને અહીંયા સી એટલે બાજુનો અંક લખી દેવાનો પાંચ. હવે જો બી જેમ સી, બી જેમ સી આપ્યું છે ત્રણ જેમ બી, આ ત્રણ જેમ બી આપ્યું હોય તો આપણે અહીંયા ત્રણ અહીંયા ખાલી છે એટલે આ સંખ્યાને અહીંયા બાજુનો અંક લખી દઈએ. ગુણાકાર કરીએ તો ત્રણ ચોક બાર થાય, અહીંયા જેમ એમના એમ ત્રણ પંચા પંદર અને અહીંયા મળશે પાંચ દુ દસ. તો આપણો જવાબ શું આવ્યો? તો આપણો સાચો જવાબ આવ્યો આન્સર બાર જેમ પંદર જેમ દસ. તો આ